સર્વેના ડિંડક છે આ બધાય. આ તો બધું નજરે જ દેખાય, એમાં સર્વે કરવાની ક્યાં વાત જ છે અને વ્યથાય ક્યાં બતાવવાની વાત છે? એની પાસે આંકડા પડ્યા જ છે બાર ઇંચના ચૌદ ઇંચના.
અત્યારે કોઈ સંજોગોમાં કોઈ ખેડૂતના હાથમાં કાંઈ આવ્યું નથી. આવેલો કોળિયો એને છીનવાઈ ગયો છે. એટલે સરકાર માય બાપ શ્રી કહી અને એને કહી, ભાઈ આપી દ્યો તમે સહાય, જેટલી બને એટલી વહેલી તકે આપો, આઠ દિન વીસ દિન કરોમાં.
તો અમારી પાસે હવે કાંઈ નથી રહ્યું, કોઈ ચીજ નથી રહી. હવે આને દાળિયા મજૂરી લાવવા મજૂર પણ લાવ દેવું હું.
અમરેલી જિલ્લામાં કમોસમી માવઠાના મારથી ખેડૂતોની કમર ભાંગી ગઈ છે. આપ જોઈ શકો છો ધારી ગીર પંથકમાં આખા જે કપાસના છોડ છે તે પણ સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયા છે. આખો ધારીનો ગીર પંથક છે તે સંપૂર્ણપણે નાશ થઈ ગયો છે. હાલ જે રીતે ખેડૂતોને વ્યાપકપણે નુકસાની ગઈ છે ત્યારે ખેડૂતો પોતાના ખેતરે જઈ શકતા નથી, જેના કારણે ખેડૂતોને ટ્રેક્ટર લઈને જવાની ફરજ પડી રહી છે. હાલ વીસેક જેટલા ખેડૂતો છે તે ટ્રેક્ટર લઈ અને પોતાના ખેતરે જઈ રહ્યા છે. આપણે ગુજરાત તકની ટીમ અહીંયા પહોંચી છે. પહેલા આપણે અહીંના જે સરપંચ છે સરપંચને જ પૂછવાના પ્રયત્ન કરીશું. સરપંચ, ટ્રેક્ટર લઈને નીકળ્યા, કેવી સ્થિતિ?
સ્થિતિ તો ટ્રેક્ટર ખૂટી જાય એવી સ્થિતિ છે. ટ્રેક્ટર પણ માંડ માંડ નીકળ્યું, એ તો તમે જોયું, ટ્રેક્ટરે નીકળી શકે એવી પરિસ્થિતિ છે નહીં.
ખેડૂતોની વ્યથા કેવી છે?
ખેડૂતોની વ્યથાની તો ક્યાં વાત કરવી, બધાને ખબર જ છે, સરકારને ખબર છે. સર્વેના ડિંડક છે આ બધાય. આ તો બધું નજરે જ દેખાય, એમાં સર્વે કરવાની ક્યાં વાત જ છે અને વ્યથાય ક્યાં બતાવવાની વાત છે? એની પાસે આંકડા પડ્યા જ છે બાર ઇંચના ચૌદ ઇંચના.
કૃષિ મંત્રી આઠ દિવસ
કૃષિ મંત્રી આઠ દિવસનું કહે છે, રાજ્યના આપણા મુખ્યમંત્રી વીસ દિવસનું કહે છે. આમાં વીસ દિવસમાં સર્વે કરશે કોણ અને આમાં એમાંથી સાચું કોણ?
અધિકારીઓ પોગાય સુધી લાગે?
અધિકારીઓ ચાલીસ દિવસે સર્વે નહીં પૂરો થાય, ચાલીસ દિવસે, એ હું તમને લેખિતમાં આપું ગેરંટી. કારણ કે આ કોણ આ પગ બગાડવાનું જ ભાઈ? અને ખેતરોમાં ક્યાંય મોટરસાયકલ કે ફોર વ્હીલ કે આવવાની નથી, ટ્રેક્ટર લઈને કોણ જવાનો? ત્યાંથી તાલુકામાંથી ટ્રેક્ટર આપે કદાચ નવા તો વાત જુદી છે.
આ હતા ખેડૂતો પોતાના સરપંચ છે અને સરપંચ પોતાના ટ્રેક્ટર લઈને ગુજરાત તકની ટીમના સાથે અહીંયા પહોંચ્યા છે. આપણે અહીંના સ્થાનિક ખેડૂતોને પૂછવાના પ્રયત્ન કરીશું. હાલ જે રીતે ખેડૂતોની વ્યથા છે તેમાં ટ્રેક્ટરમાં જ આવેલા ખેડૂતો છે એને પૂછ્યું, વડીલ શું કહેશો, હાલમાં તમારી જે સ્થિતિ છે કેવી સ્થિતિ છે?
ખેતર જવું છે પણ ત્યાં જવાય એવું નથી. હાવ રસ્તા તમે ગણો ને તો આમથી આમ ધોવાઈ ગયા છે બધા રસ્તા. પરિસ્થિતિ એવી ખરાબ છે કે રસ્તામાં હલાય એમ નથી. ટ્રેક્ટર લઈને જઈને તો ટ્રેક્ટર લઈને જાય તો એમને બીક લાગે છે કે ટ્રેક્ટર જો ઊંધું પડી જાય તો શું કરશું? અત્યારે એવી પરિસ્થિતિ છે રસ્તાઓની. તો સરકાર રસ્તાઓ નથી સારા કરી શકતા તો અમને સહાય કેદી આપશે?
સહાય કેદી આપે તેવી હૈયાવરાળો ખેડૂતો ઠાલવી રહ્યા છે.
વડીલ, તમે શું કહેશો, ખેડૂતોની વ્યથા કેવી? આ રીતે ટ્રેક્ટરમાં જવું પડે, રસ્તા જ નથી તો શું કરશો? સર્વેની વાત કઈ રીતે થાય? તો
હા, સર્વે તો આમાં હવે એ ખાલી કે સર્વે કરવા આવશે, આવે તો એ ગામમાં ને ગામમાં એમને બે ખેતર મોકાના હોય એ જોઈને વ્યા જાય, કોઈ સર્વે કરતું નથી. એથી સરકારશ્રીને અમે એટલી અપીલ કરીએ છીએ કે ભાઈ ડાયરેક્ટ તમે ખાતામાં અમને સહાય આપી દો. આખો અમરેલી જિલ્લો આવરી લીધો છે અને અત્યારે રસ્તાની એવી પોઝિશન છે કે અત્યારે અમે આવતા હતા તો આ ટ્રેક્ટર ઊંધું પડે એમ હતું. આગલા વ્હીલ તો આખા બુડી જાય છે, સમજી લ્યો. મોટા વ્હીલ છે તો એ અડધા અડધા બુડી જાય છે ને આખું ત્રાહું એકલવાયની અંદર જે કામ રસ્તો ત્રાહો થઈ ગયો હોય, પાણી એક એક સાઈડ આવેલું હોય એટલે બધું ધોવાણ થઈ ગયું છે એટલું બધું ને કે એની વાત પૂછોમાં. એટલે ડાયરેક્ટ સહાય આપી દો. આ બધા રહેવા દો ગતકડા. અને સહાયની જરૂર અત્યારે ખેડૂને છે. જો ભગવાન રીતતા હોય તો તમે સરકાર મન મૂકીને ખેડૂને એક ફેરો આ વખતે તો તમે સહાય આપી જ દો. દર વખતે પાંચ ખેતર આમ ને પાંચ ગામ આમ ને એવી રીતે સહાય કરતા હતા, પણ આ વખતે તો આખો અમરેલી જિલ્લો આવરી લીધો. એટલે તમે સહાય મન મૂકીને આપી જ દો કે ભાઈ ખેડૂને અત્યારે ખાસ જરૂર છે. અત્યારે ટોટલી પાક નિષ્ફળ ગયા છે અને પાક આવેલો તૈયાર પાક બધાને વયો ગયો છે. કોઈને માંડવીના ઢગલા તણાઈ ગયા છે, તૈયાર ઢગલા કરેલા માંડવી કાઢેલી તણાઈ ગઈ છે. કોઈને કપાસ એમનો આખો એમનેમ તણાઈ ગયો છે પવનને હિસાબે, બધા કપાસ આડા નાખી દીધા છે. અત્યારે કોઈ પોઝિશન નથી વીણવાની, કારણ કે નીચે જે કપાસ અડી ગયા છે એ બધા ઉગી ગયા છે અને કોટા કાઢી ગયા છે. અત્યારે કોઈ સંજોગોમાં કોઈ ખેડૂતના હાથમાં કાંઈ આવ્યું નથી. આવેલો કોળિયો એને છીનવાઈ ગયો છે. એટલે સરકાર માય બાપ શ્રી કહી અને એને કહી ભાઈ આપી દો તમે સહાય, જેટલી બને એટલી વહેલી તકે આપો. આઠ દિન વીસ દિન કરોમાં અને હેક્ટરને વીઘા દીઠ કરોમાં આપી જ દો. જેને જેટલી જમીન હોય એ પ્રમાણે સહાય આવતી હોય એ આપી દો.
અગાઉ પણ સર્વે થયા હતા, પરંતુ હજી અત્યાર સુધીના કોઈને મળ્યા નથી, એનું શું કરવું?
હા, અગાઉ નહીં, નથી મળ્યા કોઈને. અગાઉ સર્વે થતા કોઈને મળ્યા નથી, એનું શું કરવાનું? અને આવી આફતો તો આવ્યા જ કરે, પણ આ જે આફત આવી છે એ ભયંકર આફત આવી છે. ઓલા વાવાઝોડામાં જેવી આફત હતી એવી જ આ તૈયાર પાક ગયો છે. અને ઓલા વાવાઝોડાની અંદર મકાનો છે કે ખેતીવાડીને નુકસાન વધારે થયું હતું, કારણ કે તઈ વાવેતર નહોતું થયું, સમજી લ્યો. એટલે ખેતીવાડીને મોટું નુકસાન આમ થયું હતું ધોવાણનું. અને અત્યારે તો આ આ કેટલી નુકસાની થઈ શકે એની વાત પૂછોમાં, જે અહીંયા નજરે જોવે છે એને જ ખબર છે. એવું હોય તો મુખ્યમંત્રી શ્રી આવી જાય અમરેલી જિલ્લાની અંદર અને તપાસ કરી જાય. એટલે સર્વે કરવાનો કોઈ પ્રશ્ન જ નથી આવતો.
મંત્રીઓ તો આવીને ચેક કરી ગયા છે.
હા, મંત્રીઓ આવીને ચેક કરી ગયા છે, પણ મુખ્યમંત્રી સાહેબને એટલું કહી છે કે ભાઈ તમે એક ફેરું ખુદ આવીને અમરેલી જિલ્લાની અંદર પોઝિશન જોઈ જાઓ કે આ ખેડૂત રાતા પાણીએ રોવે. અત્યારે મજૂરી ટોટલી સૂકવી દીધી છે કે પહેલેથી છેલ્લે સુધીનો ખર્ચો બધો આપી દીધો છે. તો હવે આનું અમારે કરવું હું? ખેડૂતની અત્યારે બહુ દશા ખરાબ છે, એટલી બધી કે એની વાત પૂછોમાં એમ.
ખેડૂતોની બહુ દશા ખરાબ છે. શું કહેશો વડીલને?
સર્વે થાય એમ નથી, રસ્તા બહુ ખરાબ છે કોઈ સંજોગોમાં ખેતરોમાં પોગી શકાય તેમ નથી. સર્વેના ડિંડક બંધ કરીને સહાય આપી દે સરકાર. રસ્તાઓ હાવ ખરાબ છે, ખેતરોમાં જઈએ કેમ નથી, ખેતરોમાં પાણી એટલા છે, પાક બધા નિષ્ફળ છે. સર્વેના ડિંડક બંધ કરીને સરકાર સહાય આપી દે. કોઈ બીજી બાનાબાજી ન કરે, દસ દિવસ ને આઠ દિવસ ને વીસ દિવસ ને એવું કાંઈ ન કરે, સીધી સહાય આપી દે.
સીધી સહાય આપી દે. તમે શું કહેશો બોલે ટ્રેક્ટરમાં અહીં સુધી પહોંચ્યા છો
ટ્રેક્ટરમાં આપણે અહીંયા માણ અહીંયા સુધી પહોંચ્યા છે. આપણે તો આ ખેતર આમ તો અડધો કિલોમીટર જ થાય, પણ આપણે ફરીને ત્રણ કિલોમીટર સુધી આવવું પડ્યું, કેમ કે રસ્તો ખરાબ છે, રસ્તો ધોવાઈ ગયો છે, બરાબર. તો એમાં રસ્તામાં આવતા આપણને એવું લાગ્યું કે ટ્રેક્ટર ઊંધું પડશે, રસ્તો હાવ ધોવાઈ જવાથી અને પાકે હાવ ધોવાઈ ગયો છે. તો આની માટે વહેલામાં વહેલી તકે આજને આજ ખાતામાં પૈસા આવવા જોઈએ. સરકારશ્રીને હું તો એવી વિનંતી કરું છે, અને આ બધું બંધ કરી દેવું જોઈએ.
કઈ રીતે?
હવે તમે આ કયું ના તમે બે કલાક ત્યાં ઉતારો છો, હવે તમે જ રજૂઆત કરી દેવી જોઈએ કે આજને આજ ઠોકે ખાતામાં, બરાબર. આમાં જરાય વિલંબ ન કરે, કેમ કે બે કલાક ત્યાં તમે સમજી લો આ બધું તમે લઈ લીધું, બરાબર. તો પછી હવે તમારે આ બધું સંભાળી લેવું જોઈએ વાહેનું, તો કે આજને જ પૈસા ખેડૂતના ખાતામાં.
પણ અમે તો સરકાર નથી, સરકારને કરવાનું છે. અમે તો તમારી વ્યથા પહોંચાડી છે.
પણ બીજેપી ચૂંટણી પેલા કેમ બીજેપી આવે, એને ખ્યાલ આવી જાય અહીંયાથી કેટલા મત મળે એમ છે, તો અહીંયા કેટલી ઓલી દુર્દશા છે, કેટલો પાકને નુકસાન થયું એને ખબર જ હોય, સમજી લો. એને એના વોટની ખબર હોય તો આ ખબર જ હોય કે આ કેટલા ઇંચ વરસાદ પડ્યો છે. તો આ એનું સર્વે કરવાનું બંધ કરવું જોઈએ અને ફટાફટ આનો ઓન the spot ફેસલો આવવો જોઈએ અને ખાતામાં નાખે એવી વિનંતી. અને બધા ખેડૂતોને લાભ મળવો જોઈએ. આખો અમરેલી જિલ્લો આખો અમરેલી જિલ્લો સમજ લો પરેશાન છે છેલ્લા અઠવાડિયાથી. લોકડાઉનમાં એક તો સારું હતું, ફળીમાં ને ફળીમાં રાઉન્ડ મરાતા, આ તો ફળીની બહાર નથી નીકળાતું, કેમ કે વરસાદ આવતો હોય, ક્યાં જાય લોકો, ઘરમાં ઘરમાં પુરાઈ રહ્યા. અને સુરત અમદાવાદ વાળા તો બધા નીકળી ગયા, કેમ કે બેહતર લોકડાઉન કરતા બેહતર હાલત થઈ છે. એટલે ખૂબ નુકસાન છે અમરેલી જિલ્લાને. તો ફટાફટ આજની આ તકે આ થાય. અઠવાડિયું જે કીધું છે કૃષિ મંત્રી અને વીસ દિવસે સરકારે કીધું છે, એ બધું ભૂલીને હવે તમારે આ બે કલાક તમે જે આ બધું જોયું, બરાબર, રસ્તા અને રસ્તામાં તમે રોજડા જોયા, આમાં ખેડૂત કરે હું ભાઈ અહીંયા આવતા સિંહ જોયા, આપણે વિડીયો લેવા ગયા પણ નીકળી ગયા, પણ ખેડૂત શું કરે આમાં, મરે ખેડૂત. તો આનો ઓન the spot ફેસલો આવવો જોઈએ. હું તો એવી આશા રાખું છું કે આજના તમે આનો રિપ્લાય આપો અને ખાતામાં ખેડૂતને પૈસા આવે એવી વિનંતી છે.
ખેડૂતોને ડાયરેક્ટ ખાતામાં પૈસા આવે તે વિનંતી છે. વડીલ, તમે પણ ખેડૂત છો, તમારી આખી દુર્દશા કેવી થઈ છે, વાત કરો નાખી.
હા, અમારી દુર્દશા તો હવે બાકી કાંઈ નથી રહી. હવે આ ટ્રેક્ટર લાવ્યા ખેડૂત, બીજા ભાઈ લાવ્યા, આ બધા જોવા તમે આવ્યા, તમારો આભાર. બાકી તો અમારી પાસે હવે કાંઈ નથી રહ્યું, કોઈ ચીજ નથી રહી. હવે આને દાળિયા મજૂરી લાવવા મજૂર, પણ લાવ દેવું હું? આ ઉગી ગયું છે, પસાડી નાખ્યું છે, માથે ધૂળ સડી ગઈ, હવે કપાસ થાય એમ નથી, ખાખરી ગયા, પાન ખરી ગયા છે. હવે તો પછી અમારે શું રોવાના દાળિયા કર્યા છે.
હવે રોઈને એટલું બાકી. હવે આમાં સરકાર કંઈક થોડીક મદદ કરે, કંઈક બાવડું થોભે તો સારું. ગૌઢો માણસ હોય ને હાથ થોભે ને કેમ ઊભા કરે, એવું થાય તો સારું.
ખેડૂત બિચારો થઈ ગયો સાવ,
હા હા, બિચારા જ થઈ ગયા. શું છે અમારી પાસે? કાંઈ નથી રહ્યું.
સાવ કાંઈ નથી રહ્યું. તમે શું કહેશો વડીલ, સરકાર પાસે શું અપેક્ષા તમારી છે?
સરકાર પાસે અપેક્ષા એ છે કે સરકારને ખબર જ છે કે ભાઈ અમરેલી જિલ્લામાં વ્યાપક નુકસાન કેટલું છે, કેટલો વરસાદ છે, સરકારશ્રીને બધી ખબર છે. પણ કૃષિ મંત્રી અઠવાડિયાનું કહે છે તો અઠવાડિયાનું ડિંડક જે કર્યું છે એ અમને તો ખોટું જ લાગે છે. આ તમે વ્યાપક પ્રમાણમાં તમે અમરેલી જિલ્લામાં તમે જાઓ ને જુઓ તો રસ્તા ધોવાઈ ગયા છે, જમીન ધોવાઈ ગઈ છે, પાકને નુકસાન પારાવાર છે. તો આ જે ડિંડક છે અઠવાડિયામાં સર્વે કરશું અને વીસ દિવસમાં સર્વે કરશું તો એ અમને ગલત લાગે છે. અને આ વ્યાપક નુકસાન જોતા દરેક આખા જિલ્લામાં દરેક પાક બધા નુકસાનમાં જ છે. કપાસ જુઓ કે મગફળી જુઓ કે એરંડા જુઓ કે સોયાબીન જુઓ, બધાને નુકસાનીના પારાવાર પીડા છે. તો એ આ સર્વે કરવાની અઠવાડિયાની મુદત ને વીસ દિવસની મુદત અમને ગલત લાગે છે. સરકારને ખ્યાલ જ છે કે આખા અમરેલી જિલ્લામાં વરસાદ ક્યાંય સાત ઇંચ, ક્યાંય દસ ઇંચ, ક્યાંય ચૌદ ઇંચ વરસાદ પડેલ છે, રસ્તા ધોયેલા છે. તો એમાં સર્વે કરવાનું ગતકડું કરે છે અઠવાડિયાનું, તો અમને તો એ ખોટું લાગે છે. અને સરકાર વીસ દિવસનું કહે છે, તો આ બેવડી વાત થાય છે, તો અમને આમાં લાગતું નથી. તો અમારી ખેડૂત તરીકેની વ્યથા વ્યથા જો સાંભળતા હો તો દરેકના ખાતામાં અત્યારે જે વરસાદ પડ્યો છે એ જોઈને જ સહાય આપી દેવી જોઈએ.
એ જોઈને જ અત્યારે સહાય આપી દેવી જોઈએ. ખેડૂતો અત્યારે સંપૂર્ણપણે વ્યથિત થઈ ગયા છે અને ખેડૂતોની સંપૂર્ણપણે વ્યથા છે. હાલમાં જે રીતે ગુજરાત તકની ટીમ ટ્રેક્ટર માર્ગે ધારીના કમી કેરાળાના ખેડૂતોની વ્યથા સાંભળવા પહોંચ્યું હતું, ટ્રેક્ટર પણ ચાલી ન શકે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે સર્વેને આવતા અધિકારીઓ સૂટ બૂટમાં આવતા હોય, બૂટ પણ કાઢી શકે તેવી પણ સ્થિતિ ન હોય, ત્યારે ખેડૂતોની વ્યથા ક્યારે સરકાર સાંભળશે, ડાયરેક્ટ એના ખાતામાં ક્યારે પૈસા નાખે તે જોવાનું રહ્યું. ફારૂક કાદરી, Gujarat Tak, અમરેલી.